સુરતનો રત્ન કલાકાર હની ટ્રેપમાં ફસાયો, અશોભનીય વીડિયો ડિલીટ કરવાના નામે 5.65 લાખ પડાવ્યા. મળતી વિગતો મુજબ, મૂળ બોટાદના વતની, સુરતમાં ડભોલી વિસ્તારમાં રહેતા 32 વર્ષીય રત્ન કલાકાર હરીશને ગત 13 ઓગસ્ટના રોજ ફેસબુક ઉપર અજાણી મહિલાની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી. રત્ન કલાકારે તે સ્વીકાર્યા બાદ તે મહિલાએ પોતાની ઓળખ પૂજા શર્મા તરીકે આપી ચેટિંગ શરૂ કર્યું હતું. બાદમાં મોબાઈલ નંબરથી આપેલ તથા વોટ્સએપ પર વાત કરતી વેળા પૂજાએ ઓડિયો કોલમાં નિર્વસ્ત્ર હાલતમાં વાત કરવાની ઓફર કરી હતી. રત્ન કલાકાર તૈયાર થઈ ગયો હતો અને વીડિયો કોલ કરતા પૂજા નગ્ન હતી. પૂજાએ રત્ન કલાકારને બાથરૂમમાં જઈ કપડાં ઉતારવા કહેતા રત્ન કલાકારે તેમ કર્યું હતું. ત્યાર પૂજાએ કોલ કરી કટ કરી દીધો હતો. થોડીવાર બાદ તેને તેના નગ્ન અવસ્થામાં કરેલા કોલનો વીડિયો પૂજાએ મોકલી વાયરલ કરવાની ધમકી આપી 10,000 ટ્રાન્સફર કરાવ્યા હતા. હરીશે ટુકડા ટુકડામાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ પૂજાએ વધુ પૈસાની માંગણી કરી, પણ હરીશે ના પાડી દીધી હતી. તે વ્યક્તિએ આપેલા નંબર પર વાત કરતા અન્ય વ્યક્તિએ પોતાની ઓળખ YouTube મેનેજર સંજય સિંઘાણીયા તરીકે આપી વીડિયો ડિલીટ કરવા પૈસા ભરવા પડશે કહી પૈસા ભરાવ્યા હતા. આ રીતે તેની પાસે એક ટોળકીએ કુલ 5.95 લાખ 499 પડાવી વીડિયો ડિલીટ કરવા વધુ પૈસાની માંગણી કરતા છેવટે રત્ન કલાકારે પોલીસ ફરિયાદ નોંધી.